આ મારી ચામુંડા.
આ તો તમે કે હેડાતું નહીં, મેં તમારા જેવા હતા ને શું માનું, બે મિનિટમાં તો શ્યામ, બે મિનિટમાં તો ગયા.
ના હોય.
દસ કિલોમીટર તો આયા ને લપ લઈને પોકી જઈએ અમે તો.
ના હોય.
તમારા જેવા છોકરા હેડતા નહીં. બે તો ના હાથ માજોરી હાથ આમ પકડાય, આમ પકડ, આમ ઓને પીવો, ઓને પીવો અંદર.
હો બે.
હા, બેહો બેહો છોકરા. એટલે આ તો તને ખબર નહીં હોય તમને, આ ભાના પૂછજે. અમે પાવાગઢ જઈએ ને દસ વાગે ને કરીએ અને બે હપ્તા તો પાવાગઢ પહોંચી જઈએ અમે.
હા.
જબ્બર હેડતા અમે ત્યાં. ત્યાં તો લાડવા ખાતા ને અચેકો જણે દસ દસ લાડવા બે બાજરી રોટલા ખાઈ જતા. તમે ખાઓ બાજરી રોટલા?
હા.
ના ના, એક જ ખવાય અત્યારે તો.
એકે નહીં ખાતા લાગે, અડધો ખાતા હે.
હા, અડધો જ ખવાય.
ત્યારે આવડો મોટો રોટલો હોય અને બે ખાઈ જતા, બે બે રોટલા ખાઈ જતા અમે. અને અત્યારનો છોકરો કશું અમે કોમે કરતો નહીં અને કશું નહીં. અને એક વખત તો અમે ભાઈ ને ગિરનાર જાય ને, ગિરનાર નીકળે સવારે અને હજી તો ગિરનાર હેડીને જબ્બર હેડતા અમે તો.
હા. ના હોય.
આ તમને ખબર નહીં હોય.
અરે હું પેક પેકમ પેક કરે તું.
આ શોર્ટ શોર્ટ કરે ખાલી ખોટી બધું.
કાકા ગોમનું પેક હ.
ફેકમ ફેક કરે બહુ.
એ ચો હે ગમે તે રાખું તમે તો.
હા, હોય ગામમાં જતા હતા ફરવા.
અરે જતો મને આ નવરાત્રી છે ને, આ આયોજન આયોજન મેં તો કર્યું હતું ને, એ ઊંઘ જબરજસ્ત ઊંઘ આવે હતું.
હા.
અમે જોવા તો આમ ઊંઘ આવે એમ.
એવું.
એટલે મારે આડું પડવું પડે.
હારું તા ઊંઘો, અમે જઈએ તા.
આ લઈ આવો તમે.
હારું.
આજકાલના છોકરાને કોમ જ કહેવા માંગતા નહીં. એ અમારે જેવા બનો, અમારે જેવા ત્યાં આવડી બાજી રોટલા ખાઈ જતા આવા ને આવા બે. અને કલારુમાં ડોશી તો ઘેર બનાવી દે, આવડું મોટું કલારું, આવડું મોટું. જવા દે ના, મને થોડી આડો પડવા દે, કારણ કે નવરાત્રીનો ઉજાગરો હો મારે, પણ આયોજન કોઈ કરતું નતું. સાત વાગે પહોંચી જવું માતાજીના તો મંદિરે, અને એ ચાર વાગે ઘેર આવું. તે કેટલા દાડાનો ઉજાગરો ભેગો થયો, પણ અરે ઊંઘ નહીં આવતી, ખબર તો નહીં પડતી ઊંઘ તમને નહીં આવતી. ના તો આજે મેં ડોક્ટરે ગોળીઓ આવી છે ને ઊંઘની, એને ખાઈને જોઈ પડે, કારણ કે જાગે જાગે પણ ઊંઘ જ નહીં આવતી. ઠીક છે, શું થઈ ગયું? તે પડી ગયું. હા તો ગોળી ખાઈને ઊંઘી જાય, પણ ગોળી ખાઈ જાય પડે પછી. ગોળી ખાઈ લીધી, એમાં વાંધો નહીં. આમાં એ શાંતિ ઊંઘું હ. પેલા ડોશી હા નહીં, પિયર તાનીજી હા, આઠમના વાત નહીં, કોઈ ઉઠાવવા નહીં. ભત્રીજાને તારી તબિયત ખરાબ થઈ ગઈ હતી, એ તાવ આવ્યો તો તે મૂકું ના હોય તો દવાખાને જઈએ. જઈને આવ્યો ભત્રીજો, અને શાંતિ મેં ઊંઘ્યો પંખા અને મને ઊંઘી જાય છે બહાર. તાન એ ચીરીઓ ચીરીઓ હોય કે ના હોય, ખાટલો તો આગો લઈ જવો હે ચીરીઓ નકરી. બસ એ આટલામાં શાંતિ ઊંઘી જવું. અરે ભગવાન.
અલે આ પેલા કાકા કહેતા સાચી વાત, ગામમાં જઈને આયા પણ થાકી જ જવાય.
હોવા હા.
વાટું.
બહુ શોર્ટ શોર્ટ કરે આ તો.
લે કાકા,
એ કાકા.
ઓ કાકા, ઓ કાકા.
ઓ કાકા,
લે આ ઉઠતા નહીં કાકા તો યાર, જલ્દી પેલા જઈને કહી આવીએ આપડે. લેડો.
એ આવું કરો.
અભી હાલત ઘરે આવ્યો.
યા પેલો ભત્રીજો ને કાકો નહીં, ભત્રીજો કાકો કાકો હલતો નહીં.
ઓવો. હે, એટલે હું થયું
એવું તો ખબર નહીં, હું રહ્યા
હતા?
વાહ, હલતાય નહીં, બોલતાય નહીં.
એ પૈસા બાકી હતા મારે લેવાના અને મને કઈ થઈ ના જીવે ભાવ. તો તમે જાઓ, હું મંગલ અમે આવીએ મંગલ બે જાઓ. ચલો જતો રહ્યો તો મારા પૈસા કોણ આપશે પેલા તો? મને મંગા ઘેર જતો આ દે. હા, મંગલ કેવું પડે. એ હા, હવે તું ઊંઘી રહ્યો. એ
બોલો પુતાજી, બોલો. કેમ આયા હતા?
ઉદર હું
તાન શું તે ફૂલ હરી કાળ બફોરે આવ્યો.
ઊંઘો
ઊંઘો જ છું ને.
કાકાનો ભત્રીજો હતો ને, ત્યાં ભત્રીજાનો કાકો હતો ને, ઓફ થઈ ગયો.
હા, ના હોય, ઓફ થઈ ગયા.
તાનું તાન
હવા તો અહીં નીકળે ને.
તેમ તો કહો અમને નું માના અમને પેલા કીધું ને ખબર નહીં કે ઉઠતા નહીં એમ કહેતા હતા.
શું થયું એટલે? હું ના ગયા, હું ઉઠતા નહીં.
ઓ ઊંચો કરીને પસાર્યો તો એને ઉઠતો
બે બે વખત પસાર કરે તું તારે
તો આ ત્રીજી વખત પસાર્યો.
તારા કે નહીં કીધું?
એટલે કહેવાય હતા મને જવું તો પડે ને,
જવું તો પાર બાબુ ના જઈ તો ડખા, જવું તો પડે, જવું તો પડે ને.
ગમે તેવો ભાઈ બનો હતો ને તો ઉભો થાય એમ
તારે તારે ફોન કરવો પડે ને બરાબર.
તું ના
તો ધોરણ પડે તો ધોરણ અડીને થાય છે, બહાર જવા જતો નહીં પાહો.
તે તું ફોન કર દે, મારો તો નંબર નહીં નો
મારા નંબર કોઈ દેખાય ઓછું યાર.
નવો લાય ને કોણ
આ નંબર જોઈએ, આ ધોરો લખેલો ના રે.
ઓવો કોને ફોન વાગી તો ભાઈ વાગી ને
હલો હલો
હા,
ભાઈ, આ પેલા કાકો જતા ઓફ થઈ ગયા.
બોલો બોલો. કોણ?
પેલા કાકો નહીં, આપડે કાકો ભત્રીજો.
ઓવા,
આ ગફુલજી કેવા હે હાલત, મને ખબર તાર ભલે હાલ.
એવું શું થયું?
વાહ, ખબર નહીં એવું થયું તું
હું જતો જતો રહ્યો, તો કઈ જતો રહ્યો?
જતો રે, જતો નહીં રેડી યાર, ઓફ થઈ ગયો.
તાન હા,
તાર
શું કર્યું તો?
આવો ટાઈમ હતો, ટાઈમ તો હે જ નતા તો.
તો બીમાર હતા કે?
એ તો મને ખબર, બીમાર તો નતા,
તાન
શી ખબર હતા કાંઈ ગયું, શી ખબર.
સારું, આવું હેડો તમે.
હા, જલ્દી આવો ભાઈ, અમે જઈએ, તમે ડાયરેક્ટ ઈ જાવજો ભાઈ, બરાબર?
હા, મારે તો સાધન નહીં, શું લઈને આવું?
ગમે તે આબુ પહેરે ને ને આવો.
વાત જોજો, અંતિમ સંસ્કાર કરવા.
એમ કે કે આપણે અહીં નીકળીએ ડાયરેક્ટ તો આવો.
હા, ડાયરેક્ટ તો આવજો, અમે નીકળી ભેગા થઈએ તો બધા જઈને.
એ હા હા હા.
હા.
તમે જઈએ.
કટ કરી આવો.
એ તો આવશે, આપણે જઈએ ને.
રૂમાલ લેવું પડે ભરી નાખ.
હું તો કોમની આવી છોડ લેવું કરે.
કોમ શું લે?
હવ.
રૂમાલ તો લેતા.
કોણ? રૂમાલ નહીં લાવવાનો એમ ને તું.
લે.
હા.
રોમ રોમ ના થવાનું થઈ ગયું છે, શું કરશું? રોમ એવું તો કરશે.
હજી ચમ બે રહ્યા રૂમાલ લઈને?
એટલે આ મારો એક ભાઈબંધ ખાસ મિત્ર હે ને,
યાર
એ રહ્યો, એ ઓફ થઈ ગયો.
પણ આમ તો દે યાર, એ રે કે મને ખબર ના પડે.
એટલે આ શંભુલાલ નહીં પેલા શંભુ?
એટલે આ તો આપણા ઘેર હે એમ ના થયું.
હા હા, એ આ કોક થઈ ગયું એમને, તે ઓફ થઈ ગયા, તે જવાનું.
અને તમે કોને કીધું?
આ બે હાલ સમાચાર આયા હું એટલે ફોન આવ્યો તો હું કહું, તું હેડ, આપણે બે સાયકલ લઈને જઈએ, તું માં અંગાથે.
અમારે તો થાય તો યાર. પણ યાર મને જો યાર હોપ ચડે જબરદસ્ત યાર.
એટલે આપણને આપણે સાયકલ હું થોડું ચલાવે, તું થોડું ચલાવીએ, મને ઓછી ફાવે.
પણ હું તો થોડું થાય ને તો હું હું ઉકલી જઈ યાર. એમ
હા, આપણે જરા જઈએ, જઈને આવતા રહીએ આવા.
હેરાન જાય કારણ કે થવાનું
એટલે હારું, હેડો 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 તમે આવી ગયા.
તો
પેલા નાસ્તો કરવા નહીં જવાનું રે, પેલો બાપા મરી જઈ જવાનું.
તો મારી ગયો હું કરું?
નાસ્તો નાસ્તો, આખી જિંદગી નાસ્તો નાસ્તો. લે હેડો, લે આ તમારો રૂમાલ આલુ, મારતો હાર્યું એટલે ચાલે. હા યાર, આવે છે હારું થયું તો મારે થોડું એવું થાય એમ કે એકલું એવું ના લાગે.
એ તો એ બે હવે બેજો.
બે જાઉં. હા હા, જાઓ. એ રામ રામ.
તમારે તો વજન વધારે એવું લાગે.
લે આ ઘીના લાડવા ખાધે તા.
કિંમત ત્યાં યાર જીના લાડો હશે તો દે અમો.
નાસ્તો જવા દે, મને તો બીક લાગે લે.
બે
તું અમારું આપણું રોમ રોમ ના કરી દઉં.
એ ના કરું યાર રોમ રોમ.
હારું હારું.
લે ના, પેલા આવી જાય ભૂદર તો વાર હે, આપણે પગથી.
સીધો તો નહીં આવે, નહીં આવે.
હા, નહીં આવો. બે કર્યા.
હા, તો ખરા જ નતા.
હા હા, રોશે નહીં, રોહે નહીં, રોહે નહીં, બકોડો કમી કરો. એ રોહે છોકરા, રોહે નહીં. સારું થઈ ગયું, સારું થઈ ગયું, થઈ ગયું. એ પર ઓટો દેવ પણ એમાં લાયા હતા. કફુજી પકડજો હમા પેલી સાઈડ. બીજો ભાઈ આ પેલો પેલો પકડો.
બુવા જ્યાં તો નહીં અમે ચોયા મારા કોમમાં કશું આવતા નતા લ્યા. શું થયું લ્યા?
એ હોપ ચડીએ જબ્બર.
લે આ રહ્યું, આ રહ્યું.
તમે ચલાવી મને તો જબ્બર થાય.
લે આ રહ્યું, આવી ગયું પણ.
લે પેલા ઉકલી ગયા તો હું ઉકલી જાય એમને.
આ હા હેડાઈને લઈ લઈએ, હેડાઈને હેડાઈને લઈ લઈએ.
મને બહુ ચડી ગયું હતો યાર. એ ચોઈસ
હે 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 અમે આ મારા કોમમાં નતો આવતો, હું મળી ગયો.
યાર, સાચી વાત પણ યાર મને ખોફ જબ્બર ચડી ગયો.
હમ સ્ટેન્ડ પાડજો. હમ ભલું ભલું. લે સ્ટેન્ડ હકા આ તો હું ડૂમબાઈ જેવું લાગે તમારા સાયકલ.
પણ યાર આ તો એવું છે યાર.
હા તારી રાત વાળું થઈ ગયું.
હા હું
આ કાકા ભત્રીજાની જોડી તૂટી. હું મરી ગયો. તું તો મારો ભાઈ બનશે, તારે ચો રોવાની જરૂર છે?
મારે પણ પૈસા આવતો તો કોક દા સમય થતો તો ખબર તમે હતા નતા યાર.
લે આ ચા નતો પીવડાવતો, હું મરી ગયો. બોલ ભાઈ, શું કીધું? હા ભાઈ, અમારા જે થવાનું થઈ ગયું બા, ખાલી ખોટા બીમાર પડશે. હા, તાત્કાલિક અમારો આ નિકાલ કરવાનો. દુનું હરખાવો ને, દુનું બુનું હરખાવ્યું નહીં હજુ? હા, બહુ રોહે નહીં અમારે.
એ ના રહ્યો યાર.
આ જે થવાનું થઈ ગયું.
નાકોમાં તમે કહેતા
મને ડુંગું આવવા કરું. બુઆ યાર. હે ઓ ભાઈ બન, હે ભાઈ બન, લ્યા કાકા ભત્રીજાની જોડી ન હું થઈ ગયું છે લ્યા ભાઈ.
જતા રે હવે તો ઉઠતા.
આમ ભત્રીજો જઈએ યાર.
ભત્રીજો બિઝનેસ કરવા ગયો બહાર.
બહાર ગયો તો એને ફોન કરીને બોલાવજો યાર.
એને તો સમાચાર આલી દીધા કે એમાં કાકા કાઢી મેલો, પતી ગયો તો જાય.
એવું કે
હોવે એ ચમ બોમ્બે આવતા હે ઘેરા તાન.
ના આવે.
બરાબર.
એ તૈયાર કરો બધું, બહુ ટાઈમ નહીં આપણા જોડે એમાં, જલ્દી કરો.
એ રોમ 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 ના થવાનું કરી બેઠા છે. એ હે
અરે મરી ગયા ઉપર ગયેલું.
જઈ લે ને.
આ પતિ તૂટ્યો તારો ઉનો ઘરનો છે ઉનો ખાલી મારા રમની શું
હા હા ભાઈ પાછે આ ગીતો ગવાયા.
આ તો શું યાર બાર મંદર આવતા લખાઈ જવું ચોખ્ખાજીના એક નંબર.
હા હવારા હ યા ભાઈ ભાઈ
એ ના કશે યાર એવું મરે ચો મારો તમે યાર
પૂછ્યું રાખતો તો બાકી ચુંકી કરતો તો જ્યો કીધું તું લે આ બહુ નવા બે રે જ્યો ને
જાય જ ને.
એ ભાઈ ભાઈ ધુરાવા જતો રહ્યો રાવા દે એમ. બે હવા સાથે બે હવા બે બે
શું બે હાલ્યા આમાં મારા જોડે કોણ દેવા આવશે?
બે હવા કરી લાગે બે હવા યા મો
એ ભાઈ ખટકો રાખવામાં
ખટકો રાખો તો આતી જ છે.
બહુ એ ટાઈમ ના જોવાય યાર.
હાલે પકડો ને પાલટી આવી ગયા આપડે.
હા પાલખી જો
હા ચાલુ. હા હરી ના બાજુ.
હા રહી યાર
લે પાલખી બતાવજો. આ લે આ પાલખી હે લે કોકના મરદાન તો સારું લઈ જાઓ ભાઈ.
હમ
પણ
તમારા ગામમાં આવો રિવાજ છે?
હા આવરી વાત નહીં તો હમણાં માટે આવરી વાત છે ખાલી એમના એકલા માટે.
આવો રિવાજ છે? આ મને ખબર આ દુશ્મન આ બધો હે ને કોઈ રૂપિયો કાઢે નહીં એટલે આવું છે છેવટે મરે છૂટકો.
હા લેવા ને મોડું થાય. ગામમાં એટલા કકાતા હતા.
હા હા કે નહીં?
હા પકડો ને મોડું થાય.
પકડો એ પકડો તને. એ રોમ ભાઈ રોમ, હે ભગવાન હે ભગવાન.
પકડો પકડો ખરા.
ત્યાં શું ખાય હેરે અરે રોજ?
એ ખાટલો ખોલે બે ખાટલો નથી. હા ખાટલો નથી ખાટલો નથી લે.
હા આમનું ખાય પછી તો વજન વધે જ નહીં યાર.
ખાટલો ભાગી ના જાય પણ
એ ખાટલો પકડો અરે ખાટલો પકડો.
ખાટલો પકડો ખાટલો
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
પલટી મારજો આમાં, પલટી મારો લ્યા.
પલટી મારજો.
ખાટલો ઊંચું કરો. લે એ
અવાજ આવે હોભરે.
લે હજુ જગ જગ થાય કોક લાગે.
હા જલ્દી આવો, નહીં થતું નહીં થતું નહીં થતું યાર ભાઈ છે તમે
હા એ ઊંચું કરો.
ખાટલો પલટી નહીં મારો.
ના ના ના
લે
ઊંચો કહું
મરદાન તો હારું બે હારો ઊંચું કરી ગાડી ઊંચો બે હારો
તમકો નાખો ને
કઈ ઊંચું કઈ યાર વજન બહુ હજુ રે
શું લાગે લાગે
બહુ વજન નહીં યાર.
એમ કરો ને કોઈ ટ્રેક્ટર બોલાવજો ને.
ના બોલાય બોલાય ટ્રેક્ટર નહીં બોલો. અરે તો આટલા ભાઈ મોસો મેલ દે ખાટલો મેલ દે આપો.
હા અને મિલી આપો.
પકડો છોકરા તું પેલું નહીં પકડો.
રામ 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 રામ. હા લે મારી તું બેઠી ગઈ તો રામ બોલો ભાઈ, રામ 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 રામ
રામ રામ.
રામ.
આઠસો તે આગળ ચોખ્ખા બે સમથન આવી ગયો. મેકો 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 મેકો.
તું થાળી ને એવું લાયા?
સારી લાવો હવે.
પાણી પીવડાવી એક વખત છોકરો છે એટલે પીવડાવી.
આ સાદો રે પાસે.
હા.
લગાડવાનું કરો, માં લાકડો બાકડો હતો જ બધો.
હમ હમ પેલું લાવવાનું હતું તમારા હંગાત હંગાત.
બરાબર.
થાળીને એવું પાણી લાવું તો
સારું તો લાવ ઉતાર, મને ભૂલી ગઈ યાર.
સારું. પેલું ભાઈ આવા લેતા હોય. હમ
નહીં, એમાં ઉપર થેપા લઈ
હા,
લઈ લે ભાઈ.
રૂપિયો કાઢી લીધું? કોને લે?
ના, આટલી રીતે ચાલો એ તો.
કોને કાઢી લીધું? મેં કાઢી લીધો. રૂપિયો જવા દેવો.
તે લગાવવાનું કરો, આમાં લગાવવાનું કરો.
એક દાડો રૂપિયો આવશે.
હા, આ બટન બટન ખોલી દે બધું અને ડાયરેક્ટ ને ડાયરેક્ટ લઈ દો. મારા ભાઈ ભાઈ
એમ લગાવી દે, એમ એમ લગાવી દે. લે લે
એમની ના ગવાય, છોકરાને લઈ જવો પડે ને એવું પેલું પડે યાર.
તાન.
સમજણ નહીં પડતી યાર તને. મારા ભાઈ બહેનો તો યાર મારે કહેવાય નહીં તને બહુ.
હે બા, બધા લાકડો ગોઠવી આ બાજુ, આ બાજુ આ બાજુ લાકડો ગોઠો બધા.
લાકડો ગોઠવો
આ જાઓ ઓ ધુરા, આ બાજુ લાકડો ગોઠવાય જા. ઓ ધુરા, એ થઈ ગયો જે થાય આ લાકડો ગોઠવા તારી મોડું થાય.
કરું.
એ છોકરા બાજુ જા. એ આ બાજુ ધુરા હેતરો ગોઠવાય જાય. હરખો ગોઠવો, જાડો જાડો ઉપર મેલો.
પેલો પેલો સાઈડમાં કરી દો, ઉપર મેલો એટલે જલ્દી હરગો, શરીર હરગી જાય જલ્દી.
આ તો આવી ગયો. હે, પાલખી બાલખી કયો લાવ્યો હોય ઘર? ઓહો, આ તો બધા જીવતે જીવ બારવા આયા મને. આ ગોમારા રીતો જો કરે મારા ઉપર રી લાકડો ગોઠવે હે બધો જબરજસ્ત. એટલે આ શું કે ભાઈ બનો દુશ્મન છે એ જ નહીં ખબર પડતી. ના હોય ને તો નાહી જવું પડે, નકર આ મને જીવતે જીવ બારી મેલશે.
લે ઓય, લે પેલો કાકો ઉભો થઈ ગયો. લે લે ઓય, હે લે લે, હું થયું લે?
ઉભા થઈ ગયો કાકો.
લે મૂર્ખા જેવા લે,
એમ નહીં, લે ચમ ઉભો થઈ ગયો લે ડાયરેક્ટ?
બહુ થયું હે પણ.
બીવરાવતું જ નહીં ને રે આપણને.
લે કેસ્યા રૂમાલ બુમાલ જોઈ લઈને આયા લે.
ભૂત આવ્યું, ભૂત આવ્યું
હા, એટલે ભૂત આવ્યું, ભૂત.
ભૂત આવી લે.
કાકા, ભૂત.
લે આખું ગોમ વીરે ચડી રોઈ રોઈને થાચ્યું.
લે રૂમાલ
બે મિનિટ આવું
તું ઉભો થયો એટલે હા,
બુમાલ તો હે ને આ આ બધું કાઢો કાઢો. મારા જે મૂર્ખો જીવતા જીવ ચેકનો મારી નાખ્યો તમે બધા ભેગા થઈને.
લે તમારા શ્વાસે નતો હેઠતો એક લગી રે.
અને એવું નહીં યાર, અરે આ નવરાત્રી મેં આયોજન કર્યું હતું ને તે હોજી સાત વાગે જવું અને હવે ચેર ચેર વાગે ઘેર આવતો.
તાન હા હા,
તે ટેવ પડી ગઈ હતી, તે ઊંઘ જ ના આવતી, તે બે ઘેરની ગોળી ખાઈ હુઈ ગયો તો તારનો યાર.
એટલે હા, અલે તારી
એટલે કલાક મોડા ઉઠ્યા હતા.
ત્યાં જો કલાક હું મોડે ઉઠ્યો હોય ને તો તમે મને બારી કૂટવા તો એને હોય.
સાચી ગયા હોય તો આ હા પાણી કૂટવા તો
મૂર્ખા પેલા પૂછવું પડે, દવાખાન બવાખાન તો લઈ જાઓ, રૂપિયા ના હોય તો કેવું તું મારા ભત્રીજો બોમ્બે હોય તો ફોન તો કરો તો પૈસા આલે તો મોન.
પણ આ બેને અમારે એવું કીધું કે માં જતો રહ્યો કાકુ,
મૂર્ખા જેવી વાત કરો. એટલે આ તો છોકરો, આ છોકરો તમે ક્યારે કીધું એવું?
આખા ગામમાં વાતો થઈ ગઈ છે.
ગફુરિયા કીધું તું?
હા તાર
ગફુર મૂર્ખા જેવા જોવા તો આવવું પડે કે નહીં?
કોને કેમ કીધું?
તો મોના જીવાક મરી ગયો. હા,
પાકે હું તો એમ જ કહું ને.
ઘેર હેડવાન કરો, ઘેર હેડવાન કરો.
એટલે
મારા જો જો ને જીવતે લોકો કરવા આયા લોકોની
સમસન નું નામ પાડો પડવાનું તો મારા. ઓય ભરે ભરે બાપ, મને તો કશું ખબર પડતી નથી.
બધું લઈને આવો તમે. જીવતે જે જેને માયના ના ખાય.
આ પરોને સાયકલ લઈને આવ્યો, પેલા ભાઈને લઈને આવ્યો, ભાઈ બંને આને લઈને આવ્યો.
એટલે મને એવું નતું, હાથનો નતો, હું બેભાન થઈ ગયો, થોડો થોડો જાગતો હતો,
એમ નહીં તાન હા મેં નથી ત્યાં મેં પૂછ્યું તને સંશય ખરો, પણ તું એક હરમજો ઉભો થયો હોય તો
હું ઊંઘમાં હતો. અને મને બધા ખબર હે કે હારું થયું, અરે મરી ગયો એટલે મેં ક્યાંનું બગાડ્યું? તું તો રોતો પાવ કે જબ્બર થયું, મરી ગયું તો સારું થયું, કોનામાં આવતો નહીં. એટલે મારા જોર મૂર્ખો, એટલે ઓ મંગા, એ બધું ગફુરિયો બફુરિયો જે જીવતે જીવ.
તું વાપરતો તો
એટલે હું તો બધું વાપરતો, આ કે નતા હારે, પેલા કે નતા હારે, એટલે ઊંઘ જ એવી આવી ગઈ.
તાલ્યો ચમ નહીં હું
હા, કાઢી નાખેલા જો શરમ વગર ના બધા.
બે કલાક પેલા ઉઠ્યા હતા. સારું.
હું યાર ઘેર જાઉં, મારે ભત્રીજો હોફરી તો રોજ તૂટી જાય. તમે આ બધું લઈને
એના જોન કરી દીધી અમે પણ.
એ બોમ્બે જોઈન કરી દીધી અમે એને.
એટલે મારી જોઈન કરી દે. આ તમે હું જઉં છું,
લે પણ ભરેના લઈ જા ને હંગાત હંગાત અમે લેવરાય
હું હું લેવા લેવડાવું?
તાન.
તમે આવો દાઠડી બાઠડી લઈને.
એટલે ઓ લેતા લે બધું અમે પાછું
લે,
આ લાવીએ તો તમે લાવીએ.
કોના ફાડીઓને સાચી હતું માર નાખો દવા લઈ તાન.
એ કેટલું બધું વજન ઉચકીને એક કફા તાય થઈ ગયા.
હા પેલો કહેતો હતો ને, પેલો કહેતો હતો ને એ વાત સાચી.
હા, થેપારું બેપારું કાઢી નાખ્યું ભાઈ, પાલખી ઊંઘાડી ઊંઘાડીને
ડાયરેક્ટ બારી મેલો કે પારા તા હું વળી લાકડો ફાકડો કરવા રહ્યો, એમાં લોચા પડે.
તા આવું ખોટો લાકડો તા આવું. એટલે બે કલાક પછી ઉઠ્યો ને તો સારું થવાથી યાર.
ભાખરી ભાખરી જીકે તો મેલ દીધી હે.
એ મંગાજી આવા અહીં આવા
એટલે દૂરી બુરી જબ્બર કઈ મેલ દીધી અમને તો.
અહીંયા.
આવાના બધો વૈભોગ કર્યો આ છોકરાએ.
આ બાજુ એમને આ બાજુ.
આમાં કરવું હું વાપરો?
એટલે આ તો સારું હતું, તમે બદલા કાચી ફોન નહીં કરે કે રોઈ રોઈ નહીં અટકી ના આવે છે.
એને ભત્રીજા એને કીધું હે.
એ ફોન જ નહીં બા હારી તો કોઈના પેલા તમારે હંધો ઠેઠ મોકલાવો પડે અમને. એ તો એની હોય એને અટકાઈ જાય અમને. જો નાખવાનું કરીને બેસી ગયા હારે. જો દસ મિનિટમાં ના જાગ્યો હોય તો જીતે જી હરગાય તો કરવા જ મને.
હળગાઈ જ મેલો તને.
અમારે જે થતું એ વિધિ કરી દેવી પડે ને યાર ભાઈ.
ત્યાં હું લઈને આયા તમે હરી બારી જો તો ગયા જબ્બર લઈને આયા લે.
બે કલાક રહીને ઉઠ્યા કેટલું સારું થઈ જાય. ના, બે બે મિનિટ મોડું ઉઠે તો મજા આવી જાય.
એ શું કરું, મારે ખબર જ નહીં પડતી.
હા હેડો આમાં શું કરતી ઘેર હેડો.
જીતે જીવ તમે તો લોકાઈ કર્યા છે, લોકાઈ. ઓ ઠાઠડીઓ,
હા ખાટી તો સારી બંધી ગઈ હોય.
હા હું.
એ જીતે જીવ મારે તો માયના પર બેઠા ખબર પડે.
હા હેડ ને ભાઈ આમાં ઘેર હેડ ને તું, હું તો કહું હું જે થયું એમાં હેડ ને. હવે યાર ભૂલ ચૂક હોય તો ચાલે કરે, આપડે તો બે ભાઈ બનશે.
હું તો હું તો કહું ખબર, તું ભૂલે યાર.
હા હા
તારા બધા ભારત એમ તો કહેવાય આ બધી તૂટ્યો તારો તુનો ઘરનો.
કીધું તું ભૂએ મારા ભાઈ બંધ અંગાત લઈને આવ્યો ને એને બધું કીધું તું કે આ બધી તૂટ્યો તારો ગુનો ઘરનો સેમો બારો, મારા ઉમને શું ખોટ પડી લઈ લીધો ભાઈ મારો.
એક વખત ગાટો ખરો રે, આપથી તૂટ્યો તારો તુનો ઘરનો છે મો બારો મારા રામને શું
હે હું લઈ લીધો પાછો આવ્યો સમજણ ભાઈ શું લઈ લીધો?
હેડ ખુશ થઈ ગયો તું? ખુશ થઈ ને જા
ખુશ પેલા ખુશ નહીં વાંધો નહીં તને ના કહેવાય,
જબ્બર ખુશ ખુશ થઈ ગયા નહીં બધા? ખુશ ખુશ થઈ ગયા બધા?
ખુશ થઈ ગયા તાનું.
ખુશ થઈ ગયા બધા? મને ખબર ને કોઈ બાપ કોઈ ખુશ થયું નહીં. ખાલી ખાલી દૂરો આપજી છૂટો તારો ઉનો ઘરનો છે મો બારો. હાલ તો બેન બોતરા બોતરા કરતા બધા. એ ધુરિયો ધુરિયો દે બોગસ છે, બોગસ બોગસ.
ત્યાં અમે બોગસ પણ તને મારી નાખ્યો તો સારું હતું. હું એ પેલા કીધું, પેલા કહેતો તો વાત સાચી, દિવાળી ચોપડી દેવાની હતી, જફા નડી જાય ને આખા ગામની ઉભેટ મોની નહીં, આમ હું જ મોન્યો નહીં. પેલા વાત એ ખોટી છે, મને હરગાઈ મેલવાનો હતો.
હલો, હા.
આ પેટી પેટી.